શિક્ષણ હવે માત્ર પાટિયા અને ચોકથી જ નહીં, ટેકનોલોજીથી પણ ચાલે છે. વડોદરાની એકસો ઓગણીસ સ્કૂલોમાં smart class, computer lab, library અને રમતગમતના મેદાન જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. હાલમાં બેતાલીસ હજાર વિદ્યાર્થી અભ્યાસ કરે છે અને લક્ષ્યાંક છે આગામી વર્ષે પચાસ હજારનો. દર વર્ષે શાળાઓ પોતાનું સેલ્ફ એનાલિસિસ કરે છે અને સરકાર દ્વારા પણ મોનિટરિંગ થાય છે, જેનું પરિણામ છે સાત હજાર બસોથી વધુ વિદ્યાર્થીઓએ ગત વર્ષે પ્રવેશ મેળવ્યો હતો. આ બદલાતું ગુજરાત છે અને આવી રહી છે નવી પેઢી સ્માર્ટ શિક્ષણ સાથે આગળ.
મારું નામ ગિરીશભાઈ ચૌધરી છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં મુખ્ય શિક્ષક એટલે કે આચાર્ય તરીકેની કામગીરી નિભાવું છું. આજે અમારી શાળા જે છે એ અમારી શાળા ખૂબ જ અદ્યતન ભૌતિક સુવિધાઓથી સુસજ્જ છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ તરફથી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી અમારી શાળાને જે કંઈ પણ ભૌતિક સુવિધાઓ મળી છે, એકલી અમારી શાળાને જ નહીં પણ સમિતિની લગભગ એકસો ઓગણીસ શાળાઓ, તમામ શાળાઓમાં ભૌતિક સુવિધા ખૂબ જ સારી છે અને એમાં મારી શાળા જે છે, મારી શાળા પણ ભૌતિક સુવિધાઓથી ખૂબ જ રીતે સુસજ્જ થયેલી છે. દરેક વર્ગમાં અને કોમ્પ્યુટર લેબમાં ઇન્ટરનેટની સુવિધા ઉપલબ્ધ છે. વાઈફાઈથી ઇન્ટરનેટની સુવિધાઓ આપવામાં આવેલ છે. સાથે જ દરેક વર્ગખંડમાં ઇન્ટરેક્ટિવ બોર્ડ, વ્યૂ બોર્ડ આપેલા છે, જેના લીધે વર્ગ વર્ગમાં શિક્ષકો ખૂબ જ સારી રીતે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને બાળકોને ભણાવી શકે છે અને બાળકો પણ પોતાની રીતે ઇન્ટરનેટ પર સર્ચ કરીને જે કંઈ પણ વિષય વસ્તુ હોય એનું ખૂબ જ સુંદર રીતે એ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. સાથે જ કોમ્પ્યુટર શિક્ષણની વાત કરીએ તો કોમ્પ્યુટર લેબમાં ઇન્ટરનેટથી સજ્જ હોય, કોમ્પ્યુટર લેબ ઇન્ટરનેટથી સજ્જ હોય, બાળકો પોતાની રીતે જે કંઈ પણ શીખવું હોય એ ખૂબ જ સારી રીતે સરળતાથી શીખી શકે છે. સાથે જ અમારી શાળાના મકાનો જે જે શાળાના રમતગમતના મેદાનો છે, એ મેદાનો પણ ખૂબ જ સુંદર રીતે ડેવલપ કરવામાં આવી રહ્યા છે, જેના લીધે બાળકો રમતોમાં ભાગ લઈને આગળ વધે છે અને સમિતિ કક્ષાએ તથા રાજ્ય કક્ષા સુધી અને અમુક શાળાઓના બાળકો રાષ્ટ્રીય કક્ષા સુધી પણ એ લોકો પહોંચ્યા છે અને બાળકોનો દેખાવ ખૂબ જ સુંદર રહ્યો છે. બીજી વાત કરું તો દિન પ્રતિદિન જે ભૌતિક એટલે કે માળખાકીય સુવિધાઓ છે, પછી એ સેનિટેશન બ્લોક હોય, વર્ગખંડો હોય કે પછી શાળાનું મકાન હોય, તમામ રીતે અમારી જે શાળા છે એ ખૂબ જ સુંદર વિકાસ થઈ રહ્યો છે અને આવનારા સમયમાં પણ એ જ રીતે આગળ.
શિક્ષણ વિભાગે અને તમે એવો શું જાદુ કર્યો કે વિદ્યાર્થીઓ આકર્ષી રહ્યા?
નગર પ્રાથમિક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આધુનિક શિક્ષણ જોડે અમારા બાળકોને જોડવા માટેના પ્રયત્નોમાં લાગેલી છે. આધુનિક શિક્ષણ જોડે એટલે કે જે મેથ્સની લેબ છે, સાયન્સની લેબ છે, સ્ટેમ લેબ છે, આની જોડે જોડે અમે કોડિંગની લેબ છે, આવી અલગ અલગ લેબો જોડે અમારા બાળકો જોડાય, કોમ્પ્યુટરની લેબ છે. એટલે આખું સર્વાંગી વિકાસ માટે અને બાળકોને રમતગમતના સારા સાધનો મળે એમના માટે વર્ષમાં રમતોત્સવ જેવા પ્રક્રિયાઓ થાય, પ્રવેશોત્સવ જેવી પ્રક્રિયાઓ થાય. આ ફક્ત ને ફક્ત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જ થાય છે. અને આ વસ્તુ બાળ મેળો છે અમારો, જે આખા ગુજરાતમાં નહીં પણ આખા દેશની અંદર સૌથી મોટો મેળો હોય છે અને આ બાળકો દ્વારા સંચાલિત હોય છે અને બાળકો દ્વારા આની બધી પ્રવૃત્તિઓ તૈયાર થતી હોય છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો એ એમની પોતાની આગવી ઓળખ એ સમાજમાં ઊભી કરી રહ્યા છે અને એને લીધે જ બીજા બાળકો આજે એની અંદર આટલા.